નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે ધોરણ 4ના પર્યાવરણ વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું, જે તારીખ 6/1/2024ના રોજ લેવાયેલ છે, જેમાં પ્રકરણ નંબર 14થી 16નો સમાવેશ કરેલ છે, જેમાં કુલ ગુણ છે 25. જો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ધોરણની પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે અને વોટ્સઅપ દ્વારા પણ તમે મેળવી શકો છો. તેમાં વોટ્સઅપ નંબર છે 7046222254. ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 4ના પર્યાવરણ વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. જોઈએ પ્રશ્ન નંબર 1, મને ઓળખો કોઈ પણ ત્રણ, જેના ગુણ છે 3. નંબર 1, મારા માથે કલગી છે, તો જવાબ આવશે મોર. નંબર 2, હું પાંદડા સીવીને માળો બનાવું છું, દરજીડો. નંબર 3, હું ઉનાળામાં ટક ટક અવાજ કરું છું, કંસારો. નંબર 4, હું ઊન આપું છું, ઘેટું. નંબર 5, મારી ચાંચ લાલ રંગની હોય છે, પોપટ. નંબર 6, હું કાગળના માળામાં ઈંડા મૂકું છું, કોયલ. નંબર 7, મારો માળો સૌથી સુંદર છે, સુગરી. નંબર 8, મારા આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરે છે, ખિસકોલી. નંબર 9, મારા જીવનની શરૂઆતમાં દુધિયા દાંત હોય છે, માણસ. નંબર 10, મારો માળો થોરના કાંટાઓમાં અથવા મહેંદીની વાડમાં જોવા મળે છે, કબૂતર. નંબર 11, હું વૃક્ષના થડમાં કાણું પાડી માળો બનાવું છું, કંસારો. નંબર 12, મારો માળો ઝાડની ટોચ પર ઊંચે હોય છે, કાગડો. નંબર 13, મારા પગના પંજા ચામડીથી જોડાયેલા હોય છે, બતક. નંબર 14, હું ફૂલોનો રસ ચૂસી મધ બનાવું છું, મધમાખી. નંબર 15, હું ખોરાક આખે આખો ગળી જાઉં છું, તો સાપ. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 1 બ, નીચે આપેલા કોઈ પણ એક પક્ષીની વિશેષતાઓ લખો, જેના ગુણ છે 2. નંબર 1, મોર. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. મોરના માથે કલગી હોય છે, તેનો રંગ ભૂરો હોય છે અને તેના પીંછા સુંદર હોય છે. નંબર 2, કબૂતર. કબૂતર પોતાની બંને પાંખો આજુબાજુ ફેલાવી પગ અંદર ખેંચીને સીધી લીટીમાં ઉડે છે અને તે ઘૂ ઘૂ એવો અવાજ કરે છે. નંબર 3, સુગરી. સુગરી પક્ષીઓમાં નર સુગરી પક્ષી ખૂબ જ સુંદર માળાઓ બનાવે છે. તે તણખલાઓને ગૂંથીને ઝાડની ડાળીએ લટકતો માળો બનાવે છે. તેનો માળો મદારીની બીન એટલે કે મોરલી જેવા આકારનો હોય છે. માદા સુગરી બધા જ માળાઓ જુએ છે અને બધાથી સારો માળો પસંદ કરી અને તેમાં ઈંડા મૂકે છે. નંબર 4, ચકલી. ચકલી એક નાનું હલકા કથ્થઈ રંગનું, નાની પૂંછ અને ટૂંકી પણ મજબૂત ચાંચ ધરાવતું પક્ષી છે. મુખ્યત્વે તે અનાજના દાણા તો ક્યારેક નાના જીવજંતુઓ પણ ખાય છે. નંબર 5, કાગડો. કાગડો કાળા રંગનું પક્ષી છે. તે પોતાનો માળો વૃક્ષની ટોચ ઉપર બનાવે છે. તેનો માળો સળેકડા તાર તણખલાઓનો બનેલો હોય છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 2 જોઈએ. નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ એક, જેના ગુણ છે 3. નંબર 1, રાંધીને ખાઈ શકાય તેવા 6 શાકભાજીના નામ આપો. રાંધીને ખાઈ શકાય તેવા 6 શાકભાજી રીંગણ, દૂધી, કારેલા, તુરિયા, ભીંડો, ગુવાર છે. નંબર 2, કાચા ખાઈ શકાય તેવા 6 શાકભાજીના નામ લખો. તો કાચા ખાઈ શકાય તેવા ફુલાવર, કોબીજ, ટામેટા, મૂળા, કાકડી, ગાજર છે. નંબર 3, તમારા વિસ્તારમાં શાળામાં ક્યાં ક્યાં પાકનું ઉત્પાદન થાય છે? અમારા વિસ્તારમાં શિયાળામાં રીંગણ, ઘઉં, કપાસ, મગફળી, ચણા વગેરે પાકનું ઉત્પાદન થાય છે. નંબર 4, તમારા વિસ્તારમાં ઉનાળામાં કયા કયા પાકનું ઉત્પાદન થાય છે? તો અમારા વિસ્તારમાં ઉનાળામાં બાજરી, મગ, કેરી, દ્રાક્ષ, તરબૂચ વગેરે પાકનું ઉત્પાદન થાય છે. નંબર 5, ઉનાળામાં ઉત્પાદન થતા કોઈપણ 6 ફળોના નામ આપો. તો ઉનાળામાં ઉત્પાદન થતા કેરી, દ્રાક્ષ, તરબૂચ, શક્કરટેટી, પપૈયા, અનાનસ. પ્રશ્ન નંબર 2, માગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ એક, જેના ગુણ છે 2. નંબર 1, બજાર એટલે શું? સમજાવો. ખેતરમાં તૈયાર થયેલા પાકનું વેચાણ જ્યાં થાય છે તેને બજાર કહે છે. બજારમાંથી છૂટક વેપારીઓ પોતપોતાની જરૂરિયાત મુજબ ફળો અને શાકભાજીની ખરીદી કરે છે. નંબર 2, લીલા શાકભાજીને તાજા રાખવા માટે શું કરશો? તો લીલા શાકભાજીને તાજા રાખવા માટે તેના પર પાણી છાંટીશું. પાકા અને કાચા શાકભાજીઓને અલગ અલગ રાખીશું તથા શાકભાજીને ફ્રીજમાં રાખીશું, જેથી તે તાજા રહી શકે. નંબર 3, સલાડ એટલે કે કચુંબર બનાવવા ક્યાં ક્યાં શાકભાજીનો ઉપયોગ થાય છે? તો કે સલાડ એટલે કચુંબર બનાવવા કાકડી, કોબીજ, ટામેટાં, ગાજર, બીટ જેવા શાકભાજીનો ઉપયોગ થાય છે. નંબર 4, જુદા જુદા શાકભાજીને એકબીજાથી અલગ શા માટે રાખવામાં આવે છે? કારણ કે અમુક શાકભાજીઓ ખૂબ પાકી ગયા હોય છે, જેને ઝડપથી વેચવા પડે એમ હોય છે, અને અમુક શાકભાજી ખૂબ કાચા હોય છે, જે માટે આ કાચા અને પાકા શાકભાજીને અલગ રાખવામાં આવે છે. આ ઉપરાંત તાજા અને વાસી શાકભાજીઓને અલગ રાખવામાં આવે છે. નંબર 5, અંકુરણ એટલે શું? સમજાવો. બીજ વાવ્યા પછી થોડાક દિવસોમાં બીજમાંથી નાના છોડ જેવું ઉગી નીકળે છે, તેને અંકુરણ કહે છે. પ્રશ્ન નંબર 3 જોઈએ, વર્ગીકરણ, કોઈ પણ એક, જેના ગુણ છે 5. જોઈએ નંબર 1, ઝડપથી બગડી જાય તેવા ફળો અને થોડા દિવસો સારા રહે તેવા ફળો. તો જોઈએ, ઝડપથી બગડી જાય તેવા ફળોમાં કેળું, ચીકુ, નાશપતિ અને થોડા દિવસો સારા રહે તેવા ફળો અનાનસ અને દાડમ. નંબર 2માં તો સફરજન, દ્રાક્ષ અને કેરી એ ઝડપથી બગડી જાય છે, જ્યારે કમલક અને નારંગી તો તે થોડા દિવસો સુધી સારા રહે છે. ત્યાર પછી નંબર 3, ટમેટાં, પાલક, કોબીજ એ શાકભાજી ઝડપથી એટલે કે ઝડપથી બગડી જાય તેવા છે, જ્યારે બટાટા, ડુંગળી એ થોડા દિવસો સારા રહે તેવા શાકભાજી છે. ત્યાર પછી જોઈએ નંબર 4, તો તેમાં ઝડપથી બગડી જાય તેવા શાકભાજી તો કે કોથમીર, રીંગણ, તુરિયા અને થોડા દિવસ સારા રહે તેવા શાકભાજી આદુ અને લસણ. નંબર 5, છાલ નરમ લીસી હોય તેવા શાકભાજી અને છાલ બરછટ હોય તેવા શાકભાજી તો કે કારેલા શાકભાજી. તો નરમ છાલ અને લીસી હોય તેવા તો કે ટામેટાં, કોબીજ અને રીંગણ, જ્યારે બરછટ છાલ હોય તેવા તો કે કારેલા અને ભીંડો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, નીચેની ક્રિયાને પાક ઉત્પાદન માટેના સાચા ક્રમમાં ગોઠવો. કોઈ પણ એક, જેના ગુણ છે 3. જોઈએ નંબર 1, લણણી, ખેડ, વેચાણ, ખાતર આપવું, બી રોપવું અને નિંદામણ. તો જવાબ આવશે ખેડ, બી રોપવું, ખાતર આપવું, નિંદામણ અને લણણી. નંબર 2, નિંદામણ, બિયારણ ખરીદી, પિયત, લણણી, વાવણી, બિયારણ છાંટવું. તો જવાબ આવશે બિયારણ ખરીદી, વાવણી, બિયારણ છાંટવું, પિયત, નિંદામણ અને લણણી. નંબર 3, પાકનું વેચાણ, પેક કરવું, વાવણી, પિયત કરવું, નિંદામણ, બિયારણ ખરીદી. તો જવાબ આવશે બિયારણ ખરીદી, વાવણી, પિયત કરવું, નિંદામણ, પેક કરવું અને પાકનું વેચાણ. નંબર 4, જમીન સમતલ કરવી, વાવણી, લણણી, ખેડ, સિંચાઈ, ખાતર આપવું. તો જવાબ આવશે જમીન સમતલ કરવી, ખેડ, ખાતર આપવું, વાવણી, સિંચાઈ અને લણણી. નંબર 5, લણણી, ખેડ, નિંદામણ, વાવણી, ખાતર આપવું અને વેચાણ. તો જવાબ આવશે ખેડ, ખાતર આપવું, વાવણી, નિંદામણ, લણણી અને વેચાણ. પ્રશ્ન 4 બ, ખેતીમાં થતા નીચેના કાર્યની ટૂંકમાં સમજૂતી આપો. કોઈ પણ એક, જેના ગુણ છે 2. જોઈએ નંબર 1, ખેડ. તો કે ખેડૂત હળથી ખેતરની જમીનને ખોદીને નરમ અને પોચી બનાવે છે તેને ખેડ કહે છે. ખેડ કરવાથી જમીન ઉપર નીચે થાય છે, જેથી પાકને જરૂરી પોષક તત્વો મળી રહે છે. નંબર 2, નિંદામણ. ખેતરમાં વાવ્યા વગર પાક સાથે ઉગી નીકળતા વધારાના પાકને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. જો યોગ્ય સમયે નિંદામણ ન કરવામાં આવે તો મુખ્ય પાકને ઓછા પોષક તત્વો મળે છે. નંબર 3, વાવણી. પાકને બીજ દ્વારા જમીનમાં વાવવાની ક્રિયાને વાવણી કહે છે. વાવણી કરવા વાવણીઓ નામના ઓજારોનો ઉપયોગ થાય છે. ચોમાસાની ઋતુમાં વરસાદની શરૂઆત થતાં ખેડૂતો વાવણી કરે છે. નંબર 4, લણણી. પાક તૈયાર થયા પછી તેને કાપવાની ક્રિયાને લણણી કહે છે. લણણી માટે જૂના સમયમાં દાંતરડાનો ઉપયોગ થતો, આધુનિક સમયમાં આધુનિક મશીનો દ્વારા લણણી કરવામાં આવે છે. નંબર 5, સિંચાઈ. પાક વાવ્યા પછી પાકને પાણી આપવાની ક્રિયાને સિંચાઈ કહે છે. સિંચાઈની વિવિધ રીતો છે, જેમ કે ધોરિયા પિયત પદ્ધતિ, ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારા પિયત પદ્ધતિ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 5 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. કોઈપણ એક, જેના ગુણ છે 3. નંબર 1, ખેતીમાં વપરાતા કોઈપણ બે ઓજારોના નામ લખી કોઈ એક ઉપયોગ લખો. તો ખેતીમાં વપરાતા બે ઓજારોના નામ હળ અને ઈલીચ. હળ તો ખેતર ખેડવા, જમીનમાં ચાસ પાડવા. ઈલીચ તો ફળ, શાકભાજી, પાક કે ઘાસને કાપવા.
નંબર 2, ખેતીકામમાં ઓજારોની જરૂર કેમ પડતી હશે? તો કે ખેતીકામમાં દરેક કામ હાથથી કરવું મુશ્કેલીભર્યું છે અને એ કામ ઓજારોની મદદથી સરળતાથી કરી શકાય છે, એટલે ઓજારોની જરૂર પડે છે. ઓજારોની મદદથી કામ કરવાથી સમયનો બચાવ થાય છે અને કાર્ય સચોટ રીતે થાય છે. નંબર 3, અનાજની વાવણીથી લણણી સુધી ખેડૂત કેવી કેવી કાળજી લે છે? અનાજની વાવણી પછી તેના પર સમાર ફેરવવામાં આવે છે, જેથી બીજ ઉપર માટી પથરાઈ જાય છે અને બીજને પક્ષીઓ પણ ખાઈ ન શકે તથા બીજને પૂરતા પ્રમાણમાં ગરમી મળી રહે છે તેનું ધ્યાન રાખે છે. પાકની સાથે ઉગી નીકળતા વધારાના ઘાસને નિંદામણ દ્વારા દૂર કરે છે અને પાકને યોગ્ય સમયે પાણી પાવું વગેરે કાળજી લે છે. નંબર 4, પહેલાંના સમયની ખેતી અને આધુનિક સમયની ખેતીમાં શું તફાવત છે? જે તમને અહીં આપેલો છે કે પહેલાંના સમયની ખેતી અને આધુનિક સમયની ખેતીનો તફાવત. ત્યાર પછી જોઈએ નંબર 5, ડુંગળીના વાવેતરમાં તમે કેવા પ્રકારની મદદ કરી શકો? તો ડુંગળીના વાવેતરમાં હું ખેતરમાં જમીન પોચી બનાવવામાં, ખેતરમાં નીંદણને દૂર કરવા, ડુંગળીના પાકને લણવામાં, ડુંગળીના કોથળા ભરવામાં મદદ કરીશ. પ્રશ્ન 5 બ, નીચે આપેલ વિધાનમાં ખોટો શબ્દ છેકી અને વાક્ય ફરીથી લખો, કોઈ પણ બે, જેના ગુણ છે 2. નંબર 1, ડુંગળીની સુકાયેલી ડાળી કાપવા ઈલીચ કે દાંતરડું વપરાય છે, તો દાંતરડું ઉપર છેકો. નંબર 2, જમીનને પોચી બનાવવા પાવડો કે હળનો ઉપયોગ થાય છે, તો પાવડા ઉપર છેકો. નંબર 3, કુદરતી ખાતરથી જમીનને લાંબા ગાળે નુકસાન કે ફાયદો થાય છે, તો નુકસાન ઉપર છેકો, ફાયદો થાય. નંબર 4, પાક તૈયાર થયા બાદ તેની લણણી કે વાવણી કરાય છે, તો વાવણી ઉપર છેકો, લણણી કરાય. નંબર 5, ખેતર ખેડવા બળદ કે ગાયનો ઉપયોગ થાય છે, તો ગાય ઉપર છેકો, બળદનો ઉપયોગ થાય. નંબર 6, તૈયાર થયેલા પાકનું વેચાણ બજાર કે વાડીમાં થાય છે, તો વાડી ઉપર છેકો, બજારમાં થાય છે. નંબર 7, પાકની આજુબાજુ ઉગી નીકળતા ઘાસને દૂર કરવાની ક્રિયાને લણણી કે નીંદણ કહે છે, તો લણણી ઉપર છેકો, નીંદણ કહે છે. નંબર 8, બીજના વાવેતર માટે ખુરપી કે વાવણીઓ વપરાય છે, તો ખુરપી ઉપર છેકો, વાવણીઓ વપરાય છે. નંબર 9, ડુંગળીના બીજનું અંકુરિત થવાનું 20 કે 30 દિવસમાં શરૂ થઈ જાય છે, તો 30 ઉપર છેકો, 20 દિવસ. નંબર 10, પાકને કીટકો એટલે કે જીવજંતુથી બચાવવા માટે ખાતર કે જંતુનાશક દવાનો ઉપયોગ થાય છે, તો ખાતર ઉપર છેકો, જંતુનાશક દવાનો ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની જે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ ધોરણ 4ના પર્યાવરણ વિષયને જે વિડીયો પ્લસ પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.
અને અગાઉના ધોરણની પ્રશ્ન બેંકના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો પ્લસ પણ પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો તેનો પણ વિદ્યાર્થી મિત્રો જરૂરથી અભ્યાસ કરી લેજો. આ ધોરણ 4ના પર્યાવરણ વિષયના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો.